આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે સિઝનલ બીમારીની ભીતિ. રાજકોટમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા. અમદાવાદમાં ઝાડા ઉલટીના 300થી વધુ દર્દી સારવાર હેઠળ. અમદાવાદ રાજ્યભરમાં ભારે વરસાદને કારણે 8ના મોત. રાજ્યમાં સરેરાશ કરતા 28% વધુ પાણી વરસી ગયું. સૌથી વધુ વરસાદ ધરાવતા ટોપ 5 રાજ્યમાં ગુજરાત. નવી ભરતી માટે ગૃહ વિભાગે 69 કરોડનું બજેટ મંજૂર કર્યું. રાજ્યનું એક પણ પોલીસ સ્ટેશન હવે પીએસઆઈના તાબા હેઠળ નહીં રહે. સતત બીજા દિવસે વરસાદ. નરોડામાં 3.5, ગોતા સાયન્સ સિટીમાં 2-2 ઇંચ વરસાદ. આજે ઝાપટાની વકી. પશ્ચિમમાં બપોરે 3થી 4, પૂર્વમાં 4થી સાંજે 7 વચ્ચે સારો વરસાદ. સુરતમાં આજે ઓરેન્જ એલર્ટ. ખાડીપુરમાં 3 ડૂબ્યા, એકનું મોત, બેની 40 કલાકથી પાણીમાં શોધખોળ, હજુ લાપતા. કંસારના 13 વર્ષીય સગીરનું મોત. પરવટ ગામમાં 20 અને 30 વર્ષીય યુવકો ડૂબી ગયા. સુરતમાં ડેબિટ સિમ મોકલનાર 6ની ધરપકડ. દુબઈથી ઓપરેટ થતું સાયબર ફ્રોડ કૌભાંડ ઝડપાયું. ડેબિટ સિમ મોકલનાર 6ની ધરપકડ. દાદી તેડીને સિવિલ પહોંચ્યા પણ સુરતમાં 14 દિવસની એકની એક દીકરીનું ઝાડા ઉલટી અને તાવ બાદ મોત. હોસ્પિટલે જતા રસ્તામાં જ પ્રાણ પંખેરું ઉડી ગયું. સુરતમાં 15,000 લોકો ઘરમાં કેદ. ખાડીપુરે એક યુવકનો લીધો ભોગ. પર્વત ગામ પાસે ગળાડૂબ પાણીમાંથી પસાર થતા ધસમસતા પ્રવાહમાં ખેંચાઈ ગયો. મહિલા, નવજાત બાળકનું રેસ્ક્યુ. રેસ્ક્યુ ઓપરેશનના દિલ ધડક દ્રશ્યો. વડોદરાના પિલોલ ગામે વિશ્વામિત્રીના ધસમસતા પાણીમાં યુવક ફસાયો. ગામના જ 4 લોકોએ જીવ જોખમમાં મૂકી બચાવ્યો. ડબ્બા ટ્રેડિંગ કરતા 3 ઝડપાયા. વડનગરમાં ભાડાના મકાનમાં ચાલતા ગેરકાયદેસર રીતે ડબ્બા ટ્રેડિંગ કરતા 3 યુવકો ઝડપાયા. એલસીબીએ 21 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સાંસદ ચૂંટાયા બાદ કંગનાનું પ્રથમ ભાષણ. સંસદીય મત વિસ્તાર મંડીની સમસ્યાઓ ઉઠાવી લુપ્ત થતી કલા પદ્ધતિઓને બચાવવા અપીલ કરી. સ્પીકર ઓમ બિરલાનો તક આપવા બદલ માન્યો આભાર. હવે લંડનમાં યોજાશે અનંત અંબાણી અને રાધિકાના લગ્નની પાર્ટી. અંબાણી પરિવારે સપ્ટેમ્બર સુધી 2 મહિના માટે 7 સ્ટાર હોટેલ બુક કરાવી. પ્રિન્સ હેરી, રાજવી પરિવારથી લઈ અનેક ફિલ્મી હસ્તીઓ બનશે મહેમાન. આઈપીએલ ફ્રેન્ચાઇઝીએ કહ્યું, દર 5 વર્ષે મેગા ઓક્શન કરો. બીસીસીઆઈ પાસે માંગ, 8 રાઇટ ટુ મેચ કાર્ડ આપો, 4-6 ખેલાડીઓને રિટેન કરી શકાય. વગર વરસાદે પૂર જેવી સ્થિતિ. વિશ્વામિત્રી 29.36 ફૂટે પહોંચી. કાલાઘોડા મંગલ પાંડે બ્રિજ બંધ કરાયો. બ્રિજ પર બેરિકેડ મૂકી પોલીસ તૈનાત કરાઈ. રાજકોટ રેલવે સ્ટેશનથી 55 કિલો ચાંદી સાથે ડિલિવરી બોય ઝડપાયો. 24.70 લાખના ચાંદીના ઘરેણા પાર્સલ કુરિયર મારફતે મોકલે તે પહેલા યુવકને રેલવે એલસીબીની ટીમે ઝડપી પાડ્યો. આખલાઓ મચાવી રહ્યા છે દહેશત. સિહોરના માર્ગો પર ખાડાઓની સાથે હવે ઢોરનો પણ ત્રાસ. સિહોરમાં એક સપ્તાહમાં જ એક મહિલા અને એક વૃદ્ધને અડફેટે લેતા બંનેના મોત નીપજ્યા હતા. કાયમી શિક્ષકોના વાયદા બાદ જ્ઞાન સહાયકની જાહેરાતથી વિવાદ. સરકારી સ્કૂલોમાં શિક્ષકોની જરૂર તબક્કાવાર ઘટશે. સરકારી ભરતીમાં પણ મોટો કાપ મૂકશે.
રાજ્યમાં સિઝનનો એવરેજ 54.46% વરસાદ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 111 તાલુકામાં વરસાદ. ડોલવણમાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ. પેરિસ ઓલિમ્પિક, ભારતની પુરુષ અને મહિલા ટીમ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી. ધીરજ બોમ્બાદેવરા રેન્કિંગ રાઉન્ડમાં ચોથા સ્થાને. અંકિતા ભગતનું સિઝનનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન. જૈશ સાથે સંકળાયેલા આતંકવાદીઓના બે મદદગારોની ધરપકડ. કઠુઆ હુમલાના આતંકીઓએ વાઈફાઈ અને ભોજન પૂરું પાડ્યું હતું. પાંચ જવાન શહીદ થયા હતા.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.